બાર લોકોનો હત્યારો Navalsinh Chavda પોતે તો આ દુનિયામાં નથી રહ્યો, પરંતુ તેણે કરેલા કાંડ અને તેની ક્રૂર માનસિકતા સારા સારા લોકોને હચમચાવી દે તેવી છે. તેણે પોતાના કાકા, દાદી અને માતાને પણ ના છોડ્યા. તેણે પોતાની પ્રેમિકાની પણ ક્રૂર માનસિકતાથી હત્યા કરી નાખી અને આ હત્યામાં તેની પત્ની સહિત ચાર લોકો સામેલ હતા. કઈ રીતે પોતાની પ્રેમિકાનો ખેલ પાડ્યો આ ક્રૂર માનસિકતાવાળા ભુવાએ? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અંધશ્રદ્ધા સારા સારા માણસને બરબાદ કરી નાખે છે. કેમ આપણે એક સામાન્ય માણસને એવો દરજ્જો આપીએ છીએ, એટલું માથે ચડાવી દઈએ છીએ કે એ માણસ પોતાને ભગવાન માની બેસે? પોતાને ભગવાન માની બેસેલા ક્રૂર માનસિકતા ધરાવતા ભુવાએ કઈ રીતે નગમાનો ખેલ પાડ્યો તેની વાત કરીએ. મૂળ સુરેન્દ્રનગરના વઢવાણના વતની અને અમદાવાદ રહેતા તાંત્રિક ભુવા નવલસિંહે સોડિયમ નાઇટ્રેટ પીવડાવી બાર બાર લોકોની હત્યાઓ કરી નાખી અને આ ચકચારી કેસમાં ભુવાએ તેની રાજકોટ રહેતી પ્રેમિકા નગમાને પણ સોડિયમ નાઇટ્રેટ પીવડાવી ઠંડા કલેજે હત્યા કરી નાખી. તેની પત્ની અને તેના સાગરીતોની મદદથી નગમાની લાશના કટકા કરી વાંકાનેરના ધમલપર ગામ નજીક લાશને દાટી દેવાના કિસ્સામાં વાંકાનેર પોલીસે લાશના ટુકડા શોધી કાઢી ભુવા તેમજ તેની પત્ની અને અન્ય બે મળી કુલ ચાર આરોપીઓ વિરુદ્ધ હત્યા સહિતની કલમો મુજબ ગુનો દાખલ કર્યો છે. તાંત્રિક વિધિના નામે લોકોને સોડિયમ નાઇટ્રેટ પીવડાવી મોતને ઘાટ ઉતારી દેતા મૂળ સુરેન્દ્રનગરના વઢવાણના વતની અને અમદાવાદમાં રહેતા નવલસિંહ કનુભાઈ ચાવડા નામનો કહેવાતો આ ભુવો અમદાવાદને જ એક ફેક્ટરી માલિકને રૂપિયા ચાર ગણા કરી આપીશ તેવી લાલચ આપી હતી. ત્યારબાદ સોડિયમ નાઇટ્રેટ પીવડાવી હત્યાનો પ્લાન કરી નાખ્યો, જેમાં પોલીસની સતર્કતાથી ભુવો પકડાઈ જતા ભુવા નવલસિંહ કનુભાઈ ચાવડાએ સોડિયમ નાઇટ્રેટ પીવડાવી અગાઉ એક હત્યા કરી નાખી હતી, જેની કબૂલાત પણ તેણે પોતે કરી. રાજકોટમાં રહેતી તેની પ્રેમિકા Nagma કાદરભાઈ મુકાસમ તેણે ઘણું દબાણ કર્યું કે મારી સાથે લગ્ન કરે અને માર્ચ મહિનામાં પત્ની સહિત તેની સાથે કુલ ચાર લોકોએ મળી નગમાને તે પીણું પીવડાવ્યું. Nagma મૃત્યુ પામે છે, તેની લાશના કટકા કરી દેવામાં આવે છે અને તે લાશના ટુકડા કરી વાંકાનેરના ધમલપર નજીક લાશના કટકા અલગ અલગ જગ્યાએ દાટી દેવામાં આવે છે.
બાદમાં ahemdabad police કસ્ટડીમાં જ ભુવાનું ઉલટી થયા બાદ મોત થઈ જાય છે. પોલીસ કામે લાગે છે. બીજી તરફ ભુવા નવલસિંહ કનુભાઈ ચાવડાએ Nagmaની હત્યા કરી લાશ વાંકાનેરના ધમલપર નજીક દાટી દેવાના પ્રકરણમાં હવે તપાસનો ધમધમાટ શરૂ કરી વાંકાનેર સિટી પોલીસે ધમલપર નજીકથી લાશ અત્યારે કબજે કરી લીધી. આ ચકચારી બનાવમાં ખુદ વાંકાનેર સિટી પોલીસ મથકના પીએસઆઈ જીતેન્દ્રસિંહ લખુભા ઝાલા ફરિયાદી બન્યા છે. તો આખા કેસમાં ભુવા જે છે તેની સામે પોલીસ પોતે હવે ફરિયાદી બની છે અને રાજકોટની Nagmaની વઢવાણ ખાતે હત્યા કરી લાશના ટુકડા છે ધમલપર ખાતે જે દાટી દીધા તે પ્રકરણમાં આરોપી મૃતક ભુવા નવલસિંહ કનુભાઈ ચાવડા, મૃતક ભુવાની પત્ની સોનલબેન Navalsinh Chavda, જીગર ભનુભાઈ ગોહિલ અને વાંકાનેરના ધમલપર ગામે રહેતા શક્તિરાજ ભરતભાઈ ચાવડા વિરુદ્ધ Nagmaની હત્યા અને લાશના ટુકડા કરી દાટી દેવા અંગે ફરિયાદ અત્યારે પોલીસ દ્વારા ફરિયાદી બની નોંધવામાં આવી છે. મૃતક Nagmaને ભુવા નવલસિંહ સાથે પ્રેમ હતો. બંને પ્રેમ સંબંધમાં હતા. જ્યારે Nagmaએ દબાણ કર્યું કે મારી સાથે લગ્ન કરી લે, પરંતુ ભુવો લગ્ન કરવાની ના પાડતો હતો. તેને વઢવાણ ખાતે બોલાવી સોડિયમ નાઇટ્રેટ પાવડર પીવડાવી દીધો અને બેભાન કરી મોતને ઘાટ ઉતારી. બાદમાં પત્ની અને તેના સાગરીતો સાથે લાશના ટુકડા કરી કોથળામાં પેક કરી ગાડીમાં વાંકાનેરના ધમલપર ગામે લઈ જવામાં આવ્યા, જ્યાં અગાઉથી ખાડો ખોદાવી રાખ્યો હોય અને લાશને દાટી દેવામાં આવી. સાથે જ આરોપીઓએ ધમલપર રેલવે ફાટક પાસે Nagmaની લાશ ઉપર મીઠું પણ મેળવી દીધું, જેથી વાસ ન આવે અને લાશ જલ્દીથી કોહવાઈ જાય તે માટે પુરાવાનો નાશ કરવા વ્યવસ્થિત પૂરેપૂરું ષડયંત્ર પણ તેમણે રચ્યું હતું. Nagmaના પરિવારજનોએ પણ ભુવાએ સોડિયમ નાઇટ્રેટ આપી પણ ઘરે નજીક મોતને ઘાટ ઉતારી નાખ્યા હોવાનું ahemdabad પોલીસની તપાસમાં સામે આવ્યું. ત્યારે આ સમગ્ર ચકચાર મચાવી દેતી ઘટનામાં તમારું શું માનવું છે? એક સામાન્ય આપણા જેવો દેખાતો માણસ, તેને આપણે કેમ ભગવાનનો દરજ્જો આપી દઈએ છીએ, આટલો માથે બેસાડી મૂકીએ છીએ કે તે માણસમાં એટલી હિંમત આવી જાય કે બાર બાર લોકોને મોતને ઘાટ ઉતારે છે? આ ક્રૂર માનસિકતા ધરાવતા માણસે પોતાના પરિવાર સહિત પોતાની પ્રેમિકાને પણ મોતને ઘાટ ઉતારી. આ ક્રૂર માનસિકતા ધરાવતા ભુવા વિશે તમારું શું માનવું છે? આપણા જેવા જ સામાન્ય લોકો આવા લોકોને ભગવાનનો દરજ્જો આપે છે. તમારું શું માનવું છે અંધશ્રદ્ધાને લઈને અને આ ભુવાને લઈને? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.